નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે દારૂની વાત કરીએ. દારૂ મુક્તિ છે કે દારૂ બંધી છે, આ ખૂબ વિચારવા જેવો પ્રશ્ન છે. ગુજરાતમાં કહેવાય છે તો આઝાદી કાળથી દારૂબંધી, પરંતુ થોડાક સંદર્ભ સાથે વાત કરવી છે. જામનગરથી એક સામાયિક પ્રસિદ્ધ થતું હતું, કહાની નામનું સામાયિક. એ સામાયિકમાં એક પરિપત્ર પબ્લિશ થયેલો છે. બીજું એક સામાયિક અભ્યુદય નામનું હતું, એ મહેસાણા જિલ્લાના ધીણોજ ગામમાંથી પબ્લિશ થતું હતું અને એક સામાયિક ચંદરવો, એ ગાંધીનગરથી. આ ત્રણેય સામાયિકમાં કેટલાક સમય પહેલાં એક પરિપત્ર પબ્લિશ થયેલો, છપાયેલો હતો અને એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પરિપત્ર હોવાનું એમાં કહેવામાં આવ્યું હતું. એની અંદર સમાજના લોકો માટેના કેટલાક સૂચનો હતા. એમાં એક સૂચન એવું હતું કે પછાત વર્ગોમાં દારૂની બધી ફેલાય એવા પ્રયાસો કરવા, પછાત વિસ્તારોની અંદર દારૂની બધી ફેલાય એવા પ્રયાસો કરવા, આવો પરિપત્ર હતો. અને એ પરિપત્ર પોતાનો ન હોવાનો નકાર ક્યારેય વ્યક્ત થયેલો નથી. જે તે સંસ્થાના નામનો પરિપત્ર હતો એનો કોઈ, પરંતુ એ પત્રનો અનુસરણીય હોય અથવા તો ગમે તે, પણ ગુજરાત રાજ્ય સરકારની નીતિ શું છે આ બાબતે? આ બાબતે પણ થોડું વિચારવા જેવું છે, કારણ કે હમણાં ગુજરાત સરકારે છેલ્લા 2 વર્ષની અંદર 24,484 લોકોના દારૂ પીવાના પરવાના આપ્યા. કેટલા? અને એમાંથી 28.68 કરોડની સરકારના આવક ઊભી થઈ છે. અને એ સિવાય પ્રતિવર્ષ ગુજરાતમાં કરોડો રૂપિયાનો દારૂ રાજસ્થાન અને બીજા પ્રદેશોમાંથી આવતા હોવાના વારંવાર રોજે રોજના અખબારી અહેવાલો આવે છે અને એ અખબારી અહેવાલો સાથે પોલીસ અને બુટલેગરોની ભીડના અહેવાલો પણ તમે વાંચ્યા છે. એક પીએસઆઈના મર્ડરનો અહેવાલ પણ તમે વાંચ્યો છે. કેટલાક બુટલેગરોએ પોલીસ કોન્સ્ટેબલો ઉપર હુમલા કર્યાના અહેવાલો પણ વારંવાર આવ્યા છે. પરંતુ આ ગુજરાત સરકારની વાત સાથે સાથે એક બીજી ખૂબ સારી જાણકાર જેવી વસ્તુ છે, જાણવા જેવી. મધ્યપ્રદેશ સરકારે એપ્રિલ 2025માં ગુજરાતની સરહદની નજીકમાં આવેલા વિસ્તારો, ગુજરાત સરહદની નજીકમાં આવેલા આદિવાસી વિસ્તારોની અંદર 7 જગ્યાએ એવા પરવાના આપ્યા છે. એ પરવાના એવા આપ્યા છે કે જાંબુઆ જિલ્લો અને શિવરાજપુર જિલ્લાના કેટલાક વિસ્તારોની અંદર એમણે આના પરવાના આપ્યા છે અને એ પરવાનામાંથી કરોડો રૂપિયાની આવક થઈ છે. મંડલી નામનો જે એક ગામ છે ત્યાં આગળ 13 કરોડ રૂપિયામાં એનું ટેન્ડર વેચાયું. કેટલા? 13 કરોડ રૂપિયાનું ટેન્ડર વેચાયું. મેઘનગર સમૂહ છે, એનો દુકાનનો એનો જે કોન્ટ્રાક્ટર છે એની કિંમત 92 કરોડ છે. પછી જાંબુઆ જે જિલ્લો છે એમાં પિટોલ ગામનો વિસ્તાર છે, એની ટેન્ડર 16 કરોડ રૂપિયામાં વેચાયું. થાંદલા સમૂહ અને આ થાંદલા સમૂહનું જે છે એમાં બઠ્ઠા નામનું ગામ છે, તેને 8 કરોડનું ટેન્ડર એનું વેચાયું છે. એટલે અંગ્રેજી અને અરે સોરી દેશી અને વિલાયતી દારૂના પીઠાઓના આ ટેન્ડરો આપવામાં આવ્યા છે. એટલે જે બઠ્ઠા નામનું ગામ છે એ ગુજરાતની બોર્ડરથી 5 કિલોમીટર નજીકનું છે અને ત્યાં આગળ ઇંગ્લિશ દારૂની પરમિટ આપવામાં આવી છે. માંડલી ગામ છે ત્યાં આગળ અંગ્રેજી દારૂનું, ઇંગ્લિશ દારૂનું આપ્યું છે અને એ 4.5 કિલોમીટર દૂર છે. પિટોલ ગામ એ ગુજરાત બોર્ડરથી 2.5 કિલોમીટર દૂર છે. કેટલું? ત્યાં અંગ્રેજી અને દેશી દારૂની પરમિટ આપવામાં આવી છે. એ જ રીતે છકતલા ગામ છે, ત્યાં માત્ર ગુજરાત બોર્ડરથી 400 મીટર દૂર, ગુજરાતની બોર્ડર અને આદિવાસી બોર્ડરથી 400 મીટર દૂર છે. એક ચાંદપુર ગામ છે, ત્યાં ગુજરાત બોર્ડરથી 2.5 કિલોમીટર દૂર છે અને એ આપવામાં આવ્યું. કાઠીવાડા ગામ છે એ 5 કિલોમીટર ગુજરાતની બોર્ડરથી. હવે આ વિચારવા જેવું છે, આ બધા આદિવાસી વિસ્તારો છે, બધા આદિવાસી વિસ્તારો છે અને 2000-2500ની વસ્તીવાળા ગામો હોય. હવે ત્યાં આગળ કરોડો કરોડો રૂપિયાના ટેન્ડર આપો તો આ લોકો, આ ગામના લોકો આટલો દારૂ પીવાના છે. એક વ્યક્તિ 1-1 લાખ રૂપિયાનો દારૂ પીવે તો પણ આ ટેન્ડરની કિંમત. એટલે ગુજરાતની અંદર દારૂ ગેરકાયદેસર રીતે પહોંચાડવા માટેનું આ એક બહુ વ્યવસ્થિત કાનૂની આયોજન દેખાય. કેવું કાનૂની? કારણ કે મધ્યપ્રદેશની અંદર દારૂબંધી નથી, દારૂની છૂટી છે, એટલે એ લોકો કાયદેસર આવા પરવાના આપી શકે. મધ્યપ્રદેશની સરકાર કાયદેસર આવા પરવાના આપી શકે અને એમણે આ રીતે પરવાનાઓ આપ્યા અને એ પરવાનાઓના કારણે મધ્યપ્રદેશ સરકારને તો ખૂબ મોટી, એમણે જે ગુજરાત, અરે મધ્યપ્રદેશ સરકારની નવી લીકર પોલિસી પ્રમાણે જે આપ્યા છે એ પ્રમાણે એમને ખૂબ મોટા પ્રમાણમાં આવક થવાની છે, ખૂબ મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. પરંતુ ગુજરાતની પ્રજાનું શું? આ પણ, અને એમાંય જે આદિવાસી પ્રજા છે એના જ વિસ્તારોમાં આ બધા પરવાના છે, આ આપવા જેવું છે. પરંતુ આટલી જ બાબત અગત્ય નથી. હમણાં જે આજકાલ જે સમાચાર આવ્યા છે એમાં ગુજરાત માતર વિધાનસભાના ભૂતપૂર્વ ધારાસભ્યએ એવી જાહેરાત કરી, એવું વિધાન કર્યું કે ભાઈ, તમે દારૂના અડ્ડાઓ બંધ કરાવો, નહીં તો હું જાતે રેડ પાડીશ. માતર વિધાનસભાના ભૂતપૂર્વ ધારાસભ્યએ એવું કહ્યું કે ભાઈ, તમે દારૂના અડ્ડાઓ બંધ કરાવો, નહીં તો હું જાતે રેડ પાડીશ. પરંતુ આ બાબત થોડીક વિચારવા જેવી છે. ભાઈશ્રીનું જે કથન છે, 2જી જુલાઈ 2021ના રોજ, 2જી જુલાઈ 2021ના રોજ આ જે ધારાસભ્ય હતા એ પંચમહાલ જિલ્લાના શિવરાજપુરમાં એક જીમીરા રિસોર્ટ ઉપર દારૂ અને જુગારની પાર્ટી સાથે પકડાયેલા છે એવા અખબારી અહેવાલો છે. ઓન the record છે. હું જે વાત કરતો હોય ઓન the record અને હકીકતો આધારિત વાત હોય છે, કહેતો તો કે તેની વાત નથી, આમાં ક્યાંય કોઈની બદનક્ષી નહીં. પરંતુ એક બાજુ ધારાસભ્ય એમ જાહેર કરે છે કે ભાઈ, તમે દારૂના અડ્ડાઓ બંધ કરાવો, નહીતર હું જાતે રેડ પાડીશ. બહુ સારી વાત કરે ધારાસભ્ય. ભૂતપૂર્વ ધારાસભ્ય પણ દારૂના પીઠાઓ ઉપર રેડ પાડી અને દારૂ બંધ કરાવવા, લોકોને જતા પીતા અટકાવે, એ બહુ સારી વસ્તુ છે. પરંતુ એ જ વ્યક્તિ ખુદ 2021માં આ રીતે ઝડપાયેલા છે. એ સિવાય પણ એમની સામે અનેક આવા પ્રકારના આક્ષેપો, દારૂ જુગાર અને સરકારી કર્મચારીઓ, અધિકારીઓ સાથે ગેરવર્તનના આક્ષેપો થયેલા છે. આટલું જ નહીં, ઘણા બધા પદાધિકારીઓ રાજ્ય સરકાર સાથે જોડાયેલા હોય એવા ઘણા બધા પદાધિકારીઓ પણ દારૂની હેરાફેરીમાં અથવા તેના ધંધામાં સંકળાયેલા હોય એવા અનેક અખબારી અહેવાલો છે. સપ્ટેમ્બર 2024માં ખેડા જિલ્લા ભાજપ યુવા મોરચાના જે મંત્રી હતા એ દારૂ ભરેલી કારનું પાયલોટિંગ કરતા હતા. આ ભાઈ શ્રી દારૂ ભરેલી કારનું પાયલોટિંગ કરતા હતા અને એના અખબારી અહેવાલો પ્રસિદ્ધ થયા. 2024ના ડિસેમ્બરમાં માતર ભાજપના યુવા મોરચાના પ્રમુખ પણ આ રીતે બિયર સાથે પકડાયેલા અને એના અખબારી અહેવાલો પ્રસિદ્ધ થયેલા છે. ડિસેમ્બર 2024માં ચોટીલા પંથકના એમાંથી 31 લાખથી વધુનો દારૂ પકડાયો અને એ દારૂ ભાજપના જે આગેવાનો હતો એનો પકડાયો અને એના અખબારી અહેવાલો પ્રસિદ્ધ થયેલા છે. માર્ચ 2024માં વઢવાણ ભાજપના એક પદાધિકારી દારૂની હેરફેર સાથે એમના મિત્રો સાથે પકડાયા હતા. જૂન 2019માં ચોટીલા તાલુકા પંચાયતના મહિલા સદસ્યના પતિ પણ 48 લાખના દારૂ સાથે. એટલે આ થોડાક ઉદાહરણો છે, આવા 1000 ઉદાહરણો આપી શકાય આવા પદાધિકારીઓના.
હવે જો રાજ્ય સરકારની સાથે સંકળાયેલા પદાધિકારીઓ આ કામ કરતા હોય, પછી અનેક નિવૃત્ત અને ચાલુ સરકારી નોકરીઓવાળા પોલીસ કર્મચારીઓ પણ આ રીતે સંડોવાયેલા હોવાના કિસ્સાઓ બહાર આવ્યા છે. આ રીતના અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે. તો આના કારણે શું થાય? અનેક કિસ્સાઓ, બુટલેગરો તો આ ધંધા કરે છે, બુટલેગરો જે ધંધા કરે છે એમાંથી એક ચોક્કસ હપ્તારાજ બંધાયેલું છે, ચોક્કસ હપ્તારાજ બંધાયેલું છે. જેણે દારૂનો ધંધો ગુજરાતમાં ચલાવવો હોય એણે પોલીસને હપ્તાઓ આપવા પડે. આ ખૂબ જગ જાહેર વસ્તુ છે, આમાં ક્યાંય કોઈ પુરાવા આપવાની જરૂર નથી. અને જો એવું ના હોય તો દરેક પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર 2, 5, 10 પોલીસ, કોઈ પણ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં 25, 30 કે 50 ગામડાઓ હોય અને એ બધા ગામો, કોઈ પણ ગામ એવું નહીં હોય કે એ ગામમાં દારૂનું ઉત્પાદન વેચાણ ના થતું, દારૂ ગાળવામાં ના આવતો હોય, વેચાણ ના થતું હોય. આવું તો રેર કેસમાં આખા ગુજરાતમાં એવા બહુ બહુ તો તમે 5 કે 10 ગામ મળી આવે, સિવાય આખા ગુજરાતમાં આ રીતે દારૂ ગાળવાનું, દારૂ વેચવાનું દેશો અને બહારથી આ અંગ્રેજી દારૂના નામે આવતો બીજા દારૂ, જે ગુજરાતની બોર્ડરો ઉપરથી જે દારૂ આવે છે એ આ બધા કંઈ હેલિકોપ્ટર મારફતે આવે છે, ડ્રોન મારફતે આવે છે, એમની મજા બધો દારૂ, આટલો બધો દારૂ અને અનેક ગાડીઓના પોલીસ દ્વારા પીછા કરવામાં આવે, એ પછી જે સંઘર્ષ થાય એની અંદર ક્યારેક અકસ્માત થાય, ક્યારેક સામસામા ફાયરિંગ થાય ને એની અંદર હમણાં ટૂંક સમયમાં એક પીએસઆઈનું આ રીતે અકસ્માત અથવા તો ઈરાદાપૂર્વક એમનું મૃત્યુ થયું છે, બહુ ક્લિયર નથી થયું. આવા અનેક કિસ્સાઓ બન્યા છે. તો આમાં અંતે તો પરિણામ તો પણ સૌથી વધારે ભોગ કોણ બને? તો સૌથી વધારે જે ગરીબો છે, શોષિતો, એમાં કોઈ વર્ણ જાતિનો કોઈ સવાલ નથી આવતો. આ ગુજરાતની, આ દેશના સૌથી ગરીબો, શોષિતો, નિરક્ષરો લોકો સૌથી વધારે ભોગ બને છે. અને એના કારણે દરેક આજે દારૂ પીતો હોય એના પરિવારની અંદર એ આમાં વળી પાછા પીનારા બહુ ઉદાર હોય. આ પીનારા લોકો છે ને એટલા બધા ઉદાર હોય, એટલા પ્રમાણિક પણ હોય છે કે એમની પાસે જ્યાં સુધી છેલ્લો રૂપિયો હોય ને ત્યાં સુધી એ લોકો ઉધાર માગે નહીં. આ પીનારાઓ આજે સાંભળવા મળેલી હકીકતો છે, પીનારાઓ વળી પાછા ઉધાર એટલામાં હોય કે એ એકલો તો એને દારૂ ગળે ઉતરે જ નહીં, એને વળી પાછી કંપની જોઈએ ને એ વળી પાછા કંપની એમને મળે તો સામે જે કંપની આપે એનો ઓળખીતો છે, મિત્ર છે, અજાણ્યો છે, મૂળ પીનારો છે ને, એટલે એને પોતે તો પીવે, પેલાને મફત પીવડાવે અને એ એને ક્યારેક આ રીતે મફત પીધો હોય એટલે આ લોકો 200 200, 500 500 રૂપિયાનો દારૂ તો સ્વાભાવિક રીતે પી જતા હોય છે આ લોકો. જ્યાં સુધી એ ઢમઢોલ ના થઈ જાય અને સંપૂર્ણ ભાન ના ગુમાવે. પરિણામ શું આવે છે? એ પરિણામ એ ઘરની અંદર રોજે રોજ કંકાસ થતો હોય. પછી વળી પાછો પીને આવે એટલે સુરાતનમાં હોય એટલે કોઈ ના કોઈ બાને એની બૈરીનો વાંક કાઢવાનો. જો પીતો ના હોય તો એનું ભાન હોય એટલે થોડુંક વિચારે કે હું મારે શું કરવું છે, શું નથી કરવું, ખાવું છે, પીવું છે, નથી પીવું. પરંતુ સીધો આવીને બૈરી સાથે હોય હુકમ કરે, મારઝૂડ કરે, બાળકો હોય ને એમાં સૌથી વધારે ભોગ બાળકો હોય, નાના નાના બાળકો હોય, આ જે જોર જુલ્મો હોય એનાથી બાળકો હેબતાઈ જાય. શું થાય બાળકો? તો આ બાળકો કઈ રીતે ભણી શકે, આ બાળકો કઈ રીતે જીવી શકે? બીજું કે પછી આ જે પીવાવાળા હોય એ ગુનાખોરીના માર્ગે. વચ્ચે એક કિસ્સો બહાર આવ્યો હતો કે દારૂડિયાએ દારૂના 20 રૂપિયા માગ્યા અને કિશોરે ના આપ્યા 17 વર્ષનો, તો એનું મર્ડર કરો. આવા તો સેંકડો ગુના, કેટલાક બહાર આવેલા કિસ્સાઓ સિવાયના સેંકડો કિસ્સાઓ આવા બન્યા છે. માર્ગ અકસ્માતો જે બને છે એમાં મોટા ભાગના જે રન એન્ડ હિટના જે કિસ્સાઓ આવે છે એની અંદર જે તથ્ય પટેલનો, વિસ્મય શાહના જે કિસ્સાઓ છે, એ સિવાય બીજા અનેક કિસ્સાઓ. વડોદરામાં એક જણો દારૂ પીને ગાડી ચલાવતો ચલાવતો વળી પાછો બહાર નીકળીને કંઈક વન્સ મોર વન્સ મોર કરતો હતો. આવા આવા સેંકડો કિસ્સાઓ બહાર આવે. એવા સેંકડો કિસ્સાઓ કે દારૂ પીને એટલા બધા બેફામ થઈને ગાડી ચલાવતા હોય, એમની ગાડી ઠોકાઈ, એ ક્યાંક પડ્યા રહે ત્યાં સુધી એમનું ભાન નથી આવતું. એટલે માર્ગ અકસ્માતોની અંદર આ દારૂનું પણ એક વ્યસન. અને આ બધા પછી શું કરે? ગરીબીનું સંવર્ધન કરે છે આ પરિબળો ગરીબીનું, કારણ કે પૂરું વેતન મળતું ના હોય, પૂરી રોજગારી ના મળતી હોય, મજૂરી કરતો હોય, કારખાનામાં જતો ગમે તે 500 રૂપિયાનો રોજ એનો મળતો હોય ને એમાં 200 રૂપિયાનો, 300 રૂપિયાનો દારૂ પીને આવે, ઘરમાં પૂરું રાશન ના લાવે, એને પોતાનું પૂરું ખાવાનું ના મળે, એના બાળકો, એના બૈરી છોકરાને, એટલે પોષણક્ષમ એના આહાર ના મળે, બરોબર છે. બાળકોની જે શિક્ષણની જરૂરિયાતો હોય, બીજી ભૌતિક જરૂરિયાતો હોય, ખાવા પીવાની, એ જરૂરિયાતો પૂરી ના થાય, એટલે એની અસર બાળકોના શિક્ષણ અને આરોગ્ય ઉપર થાય છે. બાળકોનો પૌષ્ટિક આહાર ના મળે, એના જ બીમાર પડ્યા હોય તો એના આરોગ્ય માટે જરૂરી દવા દારૂ ના થાય અને સાથે સાથે એના શિક્ષણનો ખર્ચ પૂરો ના થાય. આ બધાના કારણે એના બાળકોનો પૌષ્ટિક આહાર નથી મળતો. આ બધા પરિણામ સ્વરૂપે પાછો બાજુવાળાની જોડે અથવા તો ક્યાંક ને ક્યાંક કોઈ પાછા કંઈક ઝઘડા કરીને આવ્યા હોય અથવા તો દારૂ પી પકડાયા હોય, એટલે પોલીસને આપવાના હોય, વકીલને આપવાના હોય, આના ઉપર આપના હપ્તાઓ હોય, આ બધાની અસર દારૂ પીનારના માનવ શરીર ઉપર થાય. કારણ કે વારંવાર જે સતત દારૂ પીતો હોય એની જે શીરા અને ધમની નામની જે નળીઓ છે એ નળીઓ વધુ પહોળી થતી હોય, વધુ પહોળી થવાના કારણે શરીરમાં જે લોહી વહેવું જોઈએ જે પ્રમાણ એના કરતાં વધુ પ્રમાણમાં લોહીનું પરિભ્રમણ શરૂ થાય અને એના કારણે એવા વ્યક્તિનામાં વૃદ્ધત્વ 40 વર્ષનો ઉંમરનો હોય પણ એ તમને 60-70નો દેખાય, એને 70નો હોય તમને 100નો દેખાય, એવું વૃદ્ધત્વ એનામાં આવશે. અને આ બધાના અંતે આવા પરિવારોની શાંતિ સંપૂર્ણ રીતે હણી જાય છે. તો આમાં રાજ્ય સરકારની શું ભૂમિકા છે? આ બધું રાજ્ય સરકાર નથી જાણતી? રાજ્ય સરકાર આટલો બધો રોજે રોજ એક પણ દૈનિક પેપર એવું નથી કે એની અંદર દારૂ પીધેલા અથવા તો દારૂ પકડાયાના કિસ્સાઓ જાહેર ના થયા. રોજે રોજ સેંકડો કિસ્સાઓ બહાર આવતા હોય, રોજે રોજ આટલી બધી ગાડીઓ ભરીને આવતી હોય છે. તો આ બુટલેગરો અને પોલીસની આમાં સાંઠગાંઠ નથી? અને જો પોલીસ અજાણ જ હોય અને છતાંય ગુજરાતમાં આટલું બધું ધૂમદારૂનું વેચાણ થાય છે, તો પોલીસની શું ફરજ છે, રાજ્ય સરકારની શું ફરજ છે અને પોલીસ કર્મચારીઓની પણ આમાં શું ફરજ છે? આ બધાની મિલી ભગત છે સરકારની. આમાં બુટલેગરો અને પોલીસ તંત્રની મિલી ભગતના કારણે અંતે સરવાળે તો સરકારની આ ઢીલી નીતિના કારણે ગરીબો, શોષિતો, પીડિતોનું જે શોષણ થઈ રહ્યું છે, એમનું જે દોહન થઈ રહ્યું છે એ ભયંકરમાં ભયંકર છે. એના શિક્ષણ ઉપર, એના આરોગ્ય ઉપર, એના આહાર ઉપર બહુ ગંભીર અસરો પડે છે. સરકારમાં બેઠેલા જે પદાધિકારીઓ છે, એમ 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 એમપી, એમની શું ફરજો છે? તમે મત માગવા જાઓ ત્યારે ખૂબ મોટી મોટી વાતો કરો છો, પણ કેટલા ધારાસભ્યો અને કેટલા સંસદ સભ્યો પોતાના મત વિસ્તારની અંદર દારૂના અડ્ડાઓ બંધ કરાયા? આવા કોઈ 5-25 ઉદાહરણો કોઈ પણ ધારાસભ્ય આપી શકે એમ છે? હા, આવા કેટલા ઉદાહરણો છે? બહુ પોલીસની અંદર બહુ ઓછા, પોલીસ તંત્રની અંદર ખૂબ જ ઓછા ગણ્યા ગાંઠા એવા નિષ્ઠાવાન, પ્રતિભાવંત અને પ્રમાણિક અધિકારીઓ અને પ્રમાણિક પોલીસવાળાઓ છે કે જે લોકોને હપ્તામાં રસ નથી, જેમના દારૂના વ્યવસાય સાથે રસ નથી. પણ એવા કેટલા ગણ્યા ગાંઠે આખા ગુજરાતના 5,000 કે 25,000 પોલીસવાળાઓ તો એની અંદર આવા અધિકારીઓ અને કોન્સ્ટેબલો બહુ બહુ તો 200-500 હોય, પરંતુ મોટા ભાગના બહુધા પોલીસ તંત્ર ખોટું છે. બુટલેગરોનો તો ધંધો કરવો છે, કારણ કે એમનો તો 1 રૂપિયાના રોકાણમાં એમને 100 રૂપિયા મળતા હોય, એટલે આ બધાએ વહેલામાં વહેલા બંગલાવાળું, ગાડીઓવાળું, જમીનોવાળો, ફાર્મ હાઉસવાળા બન્યું છે. પરંતુ અંતે ભોગ ગરીબો, શોષિતોનો લેવાય છે. એટલે રાજ્ય સરકારની આ ફરજ છે, પોલીસ તંત્રની આ ફરજ છે અને પદાધિકારીઓની આ ફરજ છે કે તમે દારૂબંધી એ કહેવાના નામે તમે દારૂ મુક્તિ કરી રહ્યા છો કે દારૂબંધીનો અમલ થઈ રહ્યો છે, આમાં કોઈ સ્પષ્ટ થતું નથી. મિત્રો, આ વાત તો તમને યોગ્ય લાગતી હોય તો આને વધુ વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રોને પણ આ બાબતે સભાનતા માટે વધુ મોકલી આપો. ફરી મળીશું, આવજો.